હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો શિયાળાની ગુલાબી ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળા માટે આજે આપણે બે સ્પેશિયલ રેસિપીઝ બનાવવાના છે, તે પણ એકદમ અસલ કાઠિયાવાડી ટેસ્ટ સાથે અને ગામડામાં જે રીતે બને છે તેવી ટ્રેડિશનલ રીતથી બનાવવાના છે. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચલો આપણે શરૂ કરીએ.
આજે આપણે બનાવવાના છીએ વર્ષો જૂની રીતથી કાઠિયાવાડી ઘરોમાં બનતો રીંગણનો ઓળો, જેને આપણે રીંગણાનું ભરથું પણ કહેતા હોઈએ છીએ. તે માટે મેં 3 મીડિયમ સાઇઝના રીંગણ લીધા છે. તમે તેના બદલે જે ઓળાના સ્પેશિયલ મોટા રીંગણ આવે છે તે પણ લઈ શકો છો.
આપણે તેના ડીટિયા કાઢી લઈશું. બહુ વધારે કટ નથી કરવાના, આપણે તેનો થોડોક જ ભાગ કટ કરીશું. આ જ રીતે આપણે બીજા રીંગણ પણ તૈયાર કરી લઈશું. ત્યારબાદ આપણે રીંગણ ઉપર થોડું તેલ લગાવી લઈશું. ઓળા માટે આપણે જે રીંગણ લઈએ તેમાં બિલકુલ કાણું ન હોય તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. જો તેમાં કાણું હશે તો તેમાં ઈયળ હશે કાં તો તે ખરાબ હશે. તો ઓળાના રીંગણ ખરીદતી વખતે આપણે આ વાતનું ધ્યાન રાખીશું. ત્યારબાદ આપણે તેને છરીની મદદથી કાપા કરી લઈશું અને તેને થોડા ચેક કરી લઈશું. કાપા કરવાથી રીંગણ ફાટતા નથી. તો આપણે રીંગણને શેકી લઈશું. તે માટે ગેસ સ્ટાર્ટ કરી ડાયરેક્ટ ગેસ ઉપર જ આપણે રીંગણને શેકી લઈએ છીએ. રીંગણને ચૂલા ઉપર પણ શેકી શકાય છે. ગામડામાં અત્યારે પણ ઘણા ઘરોમાં રીંગણને ચૂલા ઉપર જ શેકવામાં આવે છે અથવા તો ભઠ્ઠો કરીને તેમાં રીંગણ શેકવામાં આવે છે. ચૂલા ઉપર શેકેલા રીંગણનો ઓળો પણ ખૂબ જ સરસ લાગે છે. આપણે રીંગણને ફેરવી ફેરવીને બધી જ બાજુથી સરસ રીતે શેકી લેવાનું છે. કોઈપણ બાજુથી રીંગણ કાચું ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો તે ભાગ કડક થઈ જશે અને આપણો ઓળો સરખો નહીં બને. તમે જોઈ શકો છો, મેં ફેરવી ફેરવીને રીંગણને બધી જ બાજુથી સરસ એવું શેકી લીધું છે. તો આપણું રીંગણ હવે શેકાઈ ગયું છે. આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું.
આ જ રીતે આપણે બીજું રીંગણ પણ શેકી લઈશું. રીંગણ થોડુંક રૂમ ટેમ્પરેચર ઉપર આવે એટલે આપણે તેની છાલ કાઢી લઈશું. તેની છાલ એકદમ ઇઝીલી નીકળી જાય છે. આપણે રીંગણને શેકી અને તેની છાલ કાઢીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને આ રીતે કટ કરી વચ્ચેથી તેને ચેક કરી લઈશું કે તેમાં ઈયળ કે કંઈ પણ ખરાબ ભાગ નથી ને. ત્યારબાદ આપણે રીંગણને મેશ કરી લઈશું. મને રીંગણના ઓળામાં રીંગણના એકદમ નાના પીસીસ પસંદ છે, તેથી હું તેને એકદમ મેશ કરી રહી છું. પરંતુ જો તમને તેના મોટા પીસીસ ગમતા હોય તો તમે થોડા મોટા પીસીસ પણ કરી શકો છો. આ જ રીતે આપણે બંને રીંગણને મેશ કરી લેવાનું છે. હવે આપણે ઓળાને વઘારી લઈશું. તે માટે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું અને તેમાં 3 મોટા ચમચા તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધો બાઉલ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું. તેને મિક્સ કરી લઈશું. ડુંગળીને આપણે થોડીવાર માટે કૂક થવા દઈશું. ડુંગળીનો થોડોક કલર ચેન્જ થાય એટલે તેમાં એક મોટી ચમચી આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. તેને પણ મિક્સ કરી લઈશું. રીંગણના ઓળામાં તેલનું પ્રમાણ આપણે થોડુંક આગળ પડતું રાખવાનું છે. ત્યારબાદ તેમાં એક બાઉલ ઝીણી સમારેલી લીલી ડુંગળીનો સફેદ ભાગ એડ કરી દઈશું. તેને પણ મિક્સ કરી લઈશું. રીંગણના ઓળામાં લીલી ડુંગળી અને લીલા લસણનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ તેમાં એક નંગ ટામેટું ઝીણું સમારીને એડ કરી દઈશું. ટામેટું ચડી જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લઈશું. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું લીલા લસણનો લીલો ભાગ એડ કરી દઈશું. તેને પણ ઝીણું સમારીને લેવાનું છે. તેને મિક્સ કરી લઈશું.
ત્યારબાદ તેમાં એક બાઉલ લીલી ડુંગળીનો લીલો ભાગ એડ કરી દઈશું. તેને પણ મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે કૂક થવા દઈશું. તેમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. હવે તમે જોઈ શકો છો, તેલ છૂટું પડી ગયું છે. તેમાં થોડુંક પાણી એડ કરી આપણે બધા મસાલા કરી લઈશું. હળદર પાવડર, ધાણા જીરું પાવડર, 2 મોટી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર નમક, બધું જ આપણે મિક્સ કરી લઈશું. થોડું પાણી એડ કરવાથી મસાલા બળી નહીં જાય. જરૂર લાગે તો આપણે ફરીથી થોડું પાણી એડ કરી તેને મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, બધા જ મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે રીંગણને જે મેશ કરીને તૈયાર કર્યા હતા તે એડ કરી દઈશું. તેને મિક્સ કરી લઈશું. શિયાળાની ઠંડીમાં રીંગણનો ઓળો અને રોટલા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે પણ એકવાર જરૂરથી આ રીતનો રીંગણનો ઓળો ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રીંગણનો ઓળો કેવો લાગ્યો. અને તમે શિયાળામાં કઈ કઈ નવી રેસિપીઝ બનાવો છો તે પણ તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઉપર આપણે થોડાક ધાણા એડ કરી દઈશું, તેને મિક્સ કરી લઈશું. આપણો રીંગણનો ઓળો એકદમ તૈયાર છે. તો આપણે ગેસ બંધ કરી તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આવી જ બીજી શિયાળા સ્પેશિયલ રેસિપીઝને હું મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તેની લિંક શેર કરીશ, તો ત્યાંથી પણ તમે મારી બીજી રેસિપીઝ જોઈ શકો છો. રીંગણના ઓળાને આપણે રોટલા, ડુંગળી, લીલી ડુંગળી અત્યારે મેં લીધી છે, તમે સૂકી ડુંગળી પણ લઈ શકો છો. તેની સાથે ઘી ગોળ અને આથેલા રાયતા મરચાં સાથે તેને આપણે સર્વ કરી રહ્યા છીએ. રીંગણના ઓળાને તમે રોટલી અથવા તો ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો. તો એકવાર તમે પણ આ રીતનો ઓળો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારો ઓળાની રેસિપી કેવી લાગી.
શિયાળા સ્પેશિયલ બીજી રેસિપીમાં બનાવવાના છે મેથીની ભાજીનું શાક,
અને તે પણ બિલકુલ કડવું ન લાગે તે રીતે. જો તમે એકવાર બનાવશો તો જે મેથી ન ખાતા હોય તે પણ ખાતા થઈ જશે. તો ચાલો આપણે શરૂ કરીએ. તે માટે મેં સરસ મજાની લીલી મેથીની ભાજી લીધી છે. મેં અત્યારે 3 જોડી મેથીની ભાજી લીધી છે, તે એપ્રોક્સ 800 ગ્રામ જેટલી છે.
તો તમે જોઈ શકો છો, મેથીની ભાજી એકદમ સરસ લીલા પાનવાળી છે. તો હવે આપણે મેથીની ભાજીના પાન અલગ કરી લઈશું, એટલે કે ભાજીને સાફ કરી લઈશું. આપણી ભાજી હવે સાફ થઈ ગઈ છે અને તેને મેં ઝીણી સમારી પણ લીધી છે, તમે જોઈ શકો છો. આપણે તેને 2થી 3 પાણીથી સરસ રીતે ધોઈ લઈશું. ત્યારબાદ આપણે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી દઈશું. તેમાં 3 મોટા ચમચા તેલ એડ કરી દઈશું. આમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે જ હોય છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 2 મોટી ચમચી ઝીણું સમારેલું લસણ એડ કરી દઈશું. આમાં આપણે લસણ પણ થોડુંક આગળ પડતું જ એડ કરવાનું છે, જેથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તેમાં ચપટી હિંગ એડ કરી લસણને થોડું ફ્રાય થવા દઈશું. લસણ થોડું ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યારબાદ આપણે ઝીણી સમારી અને ધોયેલી મેથીની ભાજી એડ કરી દઈશું. જો તમારા ઘરમાં બાળકો કે કોઈ પણ મેથીની ભાજી નહીં ખાતું હોય તો તમે આ રીતે બનાવશો તો તે જરૂરથી ખાશે. અને તમે આ મેથીની ભાજીનું શાક ગમે તેટલું બનાવશો તો પણ તે ખૂટશે જ, તેટલું ટેસ્ટી બને છે. તો તમે પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે તેને મિક્સ કરી લઈશું. ભાજીમાં રહેલું પાણી બળી જાય અને ભાજી થોડી ગળી જાય ત્યાં સુધી આપણે તેને કૂક થવા દઈશું. તો ભાજીમાં રહેલું પાણી પણ હવે બળી ગયું છે, તો આપણે તેમાં ટામેટાં એડ કરી દઈશું. મેં અત્યારે એક નંગ ઝીણું સમારેલું ટામેટું લીધું છે, તે એડ કરી દઈશું. તેને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં મસાલા કરી લઈશું. 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 3 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર નમક એડ કરીશું. તમે ટેસ્ટ પ્રમાણે મરચું વધારે ઓછું કરી શકો છો. જો તમે તીખું વધારે ખાતા હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. તો હવે બધું જ આપણે મિક્સ કરી લઈશું. બધા મસાલા સરખી રીતે ભાજી સાથે મિક્સ થઈ જાય અને આપણું તેલ પણ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી કૂક કરી લઈશું.
તમે જોઈ શકો છો, તેલ છૂટું પડી ગયું છે. આપણે ભાજીને આ રીતે રાખી તેની ઉપર ચણાનો લોટ એટલે કે બેસન છાંટી દઈશું. મેં અત્યારે 4થી 5 ચમચી બેસન લીધું છે, એટલે કે એક બાઉલ જેટલું બેસન આપણે ઉપરથી છાંટી દીધું છે. મેં અત્યારે શેક્યા વગરનું જ બેસન લીધું છે. તમે તેને શેકીને પણ એડ કરી શકો છો, પરંતુ શેક્યા વગર જ બેસન એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બેસનને છાંટીને આપણે 2થી 3 મિનિટ માટે એમનેમ જ તેને કૂક થવા દઈશું. આપણે તરત જ તેને મિક્સ નહીં કરીએ. મેથીની ભાજી ખૂબ જ ગુણકારી છે. તે પેટને સંબંધિત બધી જ બીમારીઓમાં ખૂબ જ ઉપયોગી નીવડે છે. સાથે સાથે તે એનિમિયા, ડેન્ડ્રફ અને શ્વાસને લગતી બીમારીઓમાં પણ ખૂબ જ ઉપયોગી થાય છે. મેથીની ભાજી ખાવાથી હેર, સ્કિન અને હાર્ટ પણ ખૂબ જ હેલ્ધી રહે છે. તો તમે પણ આ શિયાળામાં મેથીની ભાજીને ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરજો અને તેનાથી હેલ્ધી રેસિપીઝ બનાવીને ખાજો. તો હવે આપણે બેસનને 2થી 3 મિનિટ કૂક થઈ ગયું છે, તો આપણે તેને મિક્સ કરી લઈશું. આપણે આ રીતે તેને સતત મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, બેસન અને મેથીની ભાજી સરસ મિક્સ થઈ ગયા છે. તેમાં આપણે થોડુંક પાણી એડ કરી દઈશું અને તેને મિક્સ કરી દઈશું. જરૂર લાગે તો ફરીથી થોડુંક પાણી એડ કરી શકાય છે. આપણે તેનું લચકા પડતું શાક બનાવવાનું છે. તેને 1 મિનિટ માટે કૂક કરી લઈશું. તમે જોઈ શકો છો, તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે અને તે સરસ રીતે મિક્સ પણ થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણું મેથીની ભાજીનું શાક તૈયાર છે. આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. હું અત્યારે ભાજીને રોટલા સાથે સર્વ કરી રહી છું. તમે તેને રોટલી અથવા તો ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો. આપણે રોટલા ઉપર ઘી લગાવી લઈશું અને સાથે જ આપણે ગોળ અને ઘી પણ સર્વ કરી રહ્યા છીએ. તેની સાથે આથેલા મરચાં પણ હું સર્વ કરી રહી છું.
તો તૈયાર છે આપણું મેથીની ભાજીનું શાક, કે મેથીનું ભાજીનું લોટવાળું શાક પણ તમે તેને કહી શકો છો. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.